કેટલા આવ્યા છે કેટલા પાછા છે એમનો સમય લાગે એમનો અને એમની શું આશય છે અમે આગો અમે એના સંબંધિત અધિકારીઓ સાથે અમારી માહિતી વ્યવસ્થા પ્રોસેસ માં આ નીકળી શું છે કેટલા રિપોર્ટ આવ્યા છે સત્યાવીસ બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક વહેંચણી આપણને મળેલી છે સત્ય વિશે સત્ય વિશે આપણે ત્યાં પહોંચાડી દીધા છે એમના વાલીઓના પણ ડીએને

હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યા નો અહીંયા છું અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને કારણે હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ બધાની બધા સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા રૂપ નો હું મેળ્યો અને આપના લોકોએ મારી બાઈટ પણ લીધી ની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને પોતાનો એવો છે એ પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં થઈ અને અને જે રસ લઈ રહ્યા છે અત્યારે મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મેં એવું લાગે છે કે આમાં બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય છે માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખરી આનો

સરકાર પણ આ કમનસીબી કહી શકાય આપણે વિશ્વ ની વાત કરી એમ્સ રાજકોટ છે છતાંય ડીએ ની રિપોર્ટ માટે ગાંધીનગર જઈ ચોપન કલાક થઈ કેટલાય સ્વજનો ને ક્યાં હતા અહિયાં કોઈ યોગ્ય જવાબ નથી આપતા મંડપ આજે આવ્યા છે સર આ સ્વજનો ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ અહિયાં સર એવી વ્યવસ્થા હોવી લોકો માં ખુબ આક્રોશ છે એ તમારી વાત સાથે તમારી ફરિયાદ સાથે હું આવી આકસ્મિક કોઈ અપેક્ષિત અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ જોતા એને પ્રોસિજરિયલ લેબ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ પરિવારજનોએ તમને વિનંતી કરી હવે તમારી શું તૈયારી છે તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા

मैडम इसके लिए ही तो सीट की रचना हुई वही ये सारे सवाल के, पर वो क्या के? आप वो बच्चों नहीं? की जान का क्या नहीं वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा